તમે હમણાં સાંભળી Toppers Ni Top Tips, દરેક પરીક્ષામાં સફળતાના દ્વારની ચાવી, J P S Jolly દ્વારા લેખિત, ભાર્ગવી બુદ્ધદેવના અવાજમાં. તમે પણ બની શકો છો ટોપર. એક અધ્યાપકે ક્લાસ ટેસ્ટમાં ઓછા અંક આવવાથી એક વિદ્યાર્થીને પોતાની પાસે બોલાવીને કહ્યું કે, તું વાતો તો મોટી મોટી કરે છે, આ વખતે હું સ્કૂલમાં ટોપર બનીને દેખાડીશ. તું ક્લાસ ટેસ્ટમાં તો સારી રીતે પાસ થતો નથી, ટોપર કેવી રીતે બનીશ? શું આ વખતે પણ તને પરીક્ષામાં પ્રશ્નપત્ર ઘણું અઘરું લાગી રહ્યું હતું? વિદ્યાર્થીએ જવાબ આપ્યો, સર, પ્રશ્નો તો બરાબર જ હતા, પરંતુ મને જવાબ લખવામાં થોડી મુશ્કેલી થઈ રહી હતી. ટીચરે તે વિદ્યાર્થીને કહ્યું, છેલ્લી વાર તો તું કહેતો હતો કે તારી પરીક્ષા તો દરેક વખતે સારી જાય છે, પરંતુ ખબર નહીં સ્કૂલવાળા સારા અંક શા માટે નથી આપતા. અધ્યાપકે તેને આગળ સમજાવતા કહ્યું કે, જો તું ખરેખર પરીક્ષામાં સફળ થવા ઈચ્છતો હોય તો સૌથી પહેલાં પોતાની વિચારધારાને સકારાત્મક બનાવવી પડશે. વિદ્યાર્થીએ પૂછ્યું, શું આ રીતે હું પણ ટોપર બની શકું છું? આના પર ટીચરે કહ્યું કે, એકવાર જો તું દ્રઢ સંકલ્પ લઈ લે તો પછી ટોપર બનવું કોઈ અઘરું કામ નથી રહી જતું. દરેક વિદ્યાર્થી જ્યારે નાનો હોય છે તો તે જલ્દીથી મોટો થવા ઈચ્છે છે. તે માત્ર મોટો જ બનવા નથી ઈચ્છતો, પરંતુ ઝડપથી મોટા થઈને મોટા મોટા લક્ષ્ય મેળવવા પણ ઈચ્છે છે. બધા વિદ્યાર્થીઓના મનમાં તે બધા કામો કરવાની ઈચ્છા હોય છે જે તેનાથી મોટા લોકો કરી રહ્યા હોય છે. જ્યારે શિક્ષણ મેળવવાની અને સફળ થવાની ઈચ્છા કોઈપણ વિદ્યાર્થીના મનમાં જાગી ઉઠે છે, તો પછી દુનિયાની કોઈપણ શક્તિ તેને ટોપર બનવાથી નથી રોકી શકતી. વિદ્યાર્થીઓએ પણ એ સમજવું પડશે કે શિક્ષણ જ એકમાત્ર એવું ક્ષેત્ર છે જેનું કોઈ શિખર નથી હોતું. એથી કોઈ પણ વિદ્યાર્થી ઈચ્છે તો આસમાનની બુલંદીઓને અડી શકે છે. બરાબર એ જ રીતે જે રીતે એક પતંગ ધીરે ધીરે આકાશની તરફ વધતી ચાલી જાય છે. હવે તો તમને વિશ્વાસ થઈ જશે કે જ્ઞાનના માધ્યમથી તમે ન માત્ર પરીક્ષામાં પાસ થઈ શકો છો, પરંતુ પ્રથમ સ્થાન મેળવી ટોપર પણ બની શકો છો. શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા નિષ્ણાતો બતાવે છે કે કોઈ પણ જંગને પચાસ ટકા સકારાત્મક વિચારો અને પચાસ ટકા પોતાની કોશિશ અને મહેનતથી જીતી શકાય છે. કોઈ પણ પરીક્ષામાં સફળ થવા માટે સૌથી પહેલાં તમારા સકારાત્મક આશાને જાળવી રાખતા પોતાના વિચારોમાં બદલો લાવવો પડે છે. આ વાતને આ ઉદાહરણથી પણ સમજી શકાય છે કે કુદરતની દરેક મોટી ચીજ એક નાની ચીજમાંથી જ બને છે.
જેમ કે મોટું ઝાડ એક નાનકડા બીજમાંથી, એક મોટી નદી એક એક ટીપા મળવાથી જ બને છે, એ જ રીતે તમે પણ નાના નાના અધ્યાયોને ભણીને ઘણું સારું જ્ઞાન મેળવીને સફળ થઈ શકો છો. ટોપર બનવા માટે કોઈ પણ લક્ષ્યને ત્યારે જ પામી શકાય છે જ્યારે તમે ધૈર્યપૂર્વક અને પૂરી લગનથી સંતુલિત રહીને દરેક પરીક્ષાને પાસ કરો છો. તમે લગભગ જોયું હશે કે જે પ્રકારે નદીની આગળ બંધ હટાવી લેવામાં આવે તો તે સહેજ વહેવા લાગે છે, એ જ રીતે જો તમે તમારા મનમાં દરેક પ્રકારના સંદેહ કાઢી નાખો તો જીત પાક્કી રીતે નક્કી થવા લાગે છે. જ્યારે તમારો કોઈ સાથી કોઈ કાર્યને અસંભવ બતાવે તો તેના પર વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે આ સંસારમાં અસંભવ કંઈ જ નથી. જે વિદ્યાર્થી સાચા મનથી શીખવાની ચાહ રાખે છે તે એક કીડી પાસેથી પણ પંક્તિબદ્ધ થઈને પોતાના કામમાં વ્યસ્ત રહેવાની કળા શીખી શકે છે. તમે પણ જો તમારા જીવનના દરેક લક્ષ્યને સાચી રીતે મેળવવાના સ્વપ્ન જુઓ છો તો તેના માટે તમારા અંદર સૂતેલા આત્મવિશ્વાસને જગાડવો પડશે. તમે કદાચ એ નથી જાણતા કે તમારી અંદર જ્ઞાનનો ઘણો મોટો ભંડાર છે, પરંતુ અફસોસ એ સમયે થાય છે જ્યારે ઘણા બધા વિદ્યાર્થી અજ્ઞાનતાવશ એનો સાચી રીતે ફાયદો ઉઠાવી શકતા નથી. પરીક્ષામાં એક ટોપર અને નિષ્ફળ થતા વિદ્યાર્થીની વચ્ચે જે ફર્ક હોય છે તે શક્તિ અને જ્ઞાનનો નહીં, પરંતુ ઈચ્છાશક્તિનો હોય છે. સફળતાના રસ્તા પર ચાલતા જે લોકો પોતાના લક્ષ્યની તરફ ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે બીજાની
Sample complete. Ready to continue?